અધિકારીને સામે ગુનો દાખલ કરવો જોઈએ, બધાને સાક્ષી બનાવવા જોઈએ અને એને કડકમાં કડક સજા થાય અને એની નોકરીમાંથી એ ડિસમિસ થાય એ પ્રકારની એ અધિકારી સામે કાર્યવાહી થવી જોઈએ. જ્યાં સુધી આની નોકરીઓમાંથી આ અધિકારીઓને ડિસમિસ કરવામાં નહીં આવે, એની નોકરીઓ નહીં જાય, ત્યાં એ પ્રકારની કડક કામગીરી નહીં થાય, ત્યાં સુધી ભ્રષ્ટાચાર અટકવાનો નથી.
યુવાનો આંધળું અનુકરણ કરે છે, યુવાનો ક્યાંક ને ક્યાંક એમાં સટ્ટાની રવાડે ચડે છે અને નુકસાન થાય છે, સરકાર આને પ્રમોટ કરે છે.
ભીડથી બચવાની જરૂર છે. ટેકનોલોજીનો સમય છે, અત્યારે ક્યાંય માણસો ભેગા કરવાની જરૂર જ નથી. હમણાં આ ચૂંટણી આવશે એટલે પબ્લિકને ક્યાં ક્યાંથી બસો ભરીને ભેગા કરશે. એમાં રાજનેતાઓને તો આ આ ગાંડો શોખ હોય. આ રાજનેતાઓ જે ભીડ ભેગી કરતા હોય છે એની અંદર નાના બાળકોને સ્કૂલમાંથી ને ભેગા કરીને લાઈનમાં ઉભા રાખે. હવે ઓલા બિચારા ખાધા પીધા વગરના ઘણી વાર ઢળી પડે છે. ઘણી વખત પોલીસ જવાનોની પણ આમાં કપરી કસોટી થાય છે. પોલીસ જવાનો ભૂખા તરસે ડ્યુટી કરતા હોય છે, એને કારણે ઘણા લોકોના જીવ ગુમાવવાના વારા આવ્યા છે.
નમસ્કાર, સ્વાગત છે આપનું CHAKRAWAT NEWS GUJARATI.
નમસ્કાર, ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપ સર્વેનું સ્વાગત છે. આજની બેઠકમાં મારી સાથે ચક્રવાત મીડિયા ગ્રુપના ગ્રુપ એડિટર શ્રી જિજ્ઞેશભાઈ કાલાવડિયા ઉપસ્થિત છે. નમસ્કાર જિજ્ઞેશભાઈ.
નમસ્કાર, નમસ્કાર ભાઈ.
જિજ્ઞેશભાઈ, ગઈકાલે રાજકોટમાં એક કિસ્સો ચર્ચાસ્પદ બનેલો. અહીંના સાંસદ છે રામભાઈ મોકરિયા, એમણે એક તોલમાપ અધિકારીએ એક કારખાનેદાર ઉપર તોડ કરેલો અને આ વાત ગઈ ક્યાં તો કે રામભાઈ પાસે. રામભાઈ પાસે રામભાઈ અધિકારીને બોલાવ્યો, તતડાવ્યો અને આ પૈસા પાછા અપાવ્યા. તો આવી ઘટના તો આમ તો તોડવાળી ઘટનાઓ વારંવાર બને છે. તો આની ઉપર કઈ સરકારની બીજી કોઈ એવી નીતિઓ નથી કે કોઈ વ્યવસ્થા નથી કે આવું આ આ ટાઈપના તોડ અટકે? આ તો સાંસદ ભલામણ કરે અને ઓલો પાછા પૈસા આપે, સારી વાત છે એ તો. હાલો, તો સરકારી તંત્રએ આના માટે શું કરવું જોઈએ બીજું?
જેપી દાદા, તમારી વાત ખૂબ જ વાજબી છે. આ એકલ દોકલ ઘટના નથી. આખા રાજ્યની અંદર, આખા દેશની અંદર કે રાજકોટ શહેરની અંદર દરરોજ આવો કરોડો રૂપિયાનો તોડ થાય છે અલગ અલગ સરકારી તંત્ર દ્વારા.
બરોબર.
જેટલા પણ સરકારી તંત્ર છે એમાં એક પણ તંત્ર સંપૂર્ણપણે દૂધે ધોયેલું નથી. આ વરવી વાસ્તવિકતા છે અને આ તોડ થવો એ કોઈ નવી વાત નથી. નવી વાત એ છે કે સાંસદ એવા રામભાઈ મોકરિયાએ વ્યક્તિગત રસ લઈને એના જે પણ એમને રજૂઆત કરવામાં આવી હતી એના અનુસંધાને કારખાનેદારને હેરાન ન થાય અને એની સામે નિયમ પ્રમાણે જ કાર્યવાહી ન થવી જોઈએ એવી વાત રાખી અને જે કાંઈ કોઈ અધિકારીએ પચીસ હજાર રૂપિયા ખિસ્સામાં નાખી દીધા હતા એની સામે કડક વલણ અપનાવીને એ પચીસ હજાર રૂપિયા રામભાઈએ કારખાનેદારને પરત અપાવ્યા.
પરત અપાવ્યા.
આ એક જનપ્રતિનિધિ તરીકે, એક જનસેવક તરીકે રામભાઈ મોકરિયાની ખૂબ સારી કામગીરી છે અને આપણે એમને બિરદાવવી જોઈએ. એ સાથે સાથે જ આપણે રામભાઈને એ પણ આજે બેઠકના માધ્યમથી આપણે એમને વિનંતી કરીએ કે એક જનસેવક તરીકે રાજકોટની અંદર, મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર, રાજકોટના વિવિધ સરકારી વિભાગોમાં, જેમાં પોલીસ તંત્ર છે, કલેક્ટર તંત્ર છે, બહુમાળી ભવનમાં બેસતા અલગ અલગ સરકારી વિભાગો છે, એ દરેક જગ્યાએ આ પ્રકારની ભ્રષ્ટાચારની આ પ્રકારના સરકારી અધિકારીઓ દ્વારા એન can પ્રકારેના નાગરિકો પાસેથી પૈસા પડાવવાના જે પ્રવૃત્તિઓ ચાલે છે એના ઉપર પણ ધ્યાન આપવાની જરૂર છે.
ઓકે,
અને માત્ર રામભાઈ એક શા માટે, દરેક જનપ્રતિનિધિઓએ આ વિષયની ઉપર કામ કરવાની જરૂર છે. તાજેતરમાં કંઈક લાઇટનો પ્રશ્ન હતો અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈ ઠાકર દ્વારા અડધી રાતે પીજીવીસીએલમાં જઈ અને અધિકારીઓને ખખડાવવામાં આવેલા. આ સારી બાબત છે. જનપ્રતિનિધિઓએ હંમેશા પ્રજાના પ્રશ્નો માટે જાગૃત રહેવું જોઈએ.
જાગૃત રહેવું જોઈએ,
એટલે આ એકમાત્ર રામભાઈ મોકરિયાની ફરજ નથી, દરેક જનપ્રતિનિધિની ફરજ છે. કારણ કે જનપ્રતિનિધિની વાત સરકારી અધિકારીઓ સાંભળશે, બીજા તમારા કે મારા જેવા કે પત્રકારો કે બીજા કોઈ જાગૃત નાગરિકો આ અધિકારીઓ પાસે જશે તો એની સામે ફરજ રૂકાવટની ફરિયાદ કરશે.
ફરજ છે.
જે વ્યક્તિ ખરેખર ભ્રષ્ટાચાર ઉજાગર કામ કરવાનું છે એવા કેટલાય લોકોને આ લોકોએ સરકારી અધિકારીઓ ખોટી ફરિયાદો કરી અને સિસ્ટમમાં સંડોવી દીધા છે, જેલમાં નાખી દીધા છે, એવા ઘણા કિસ્સાઓની મને ખબર છે.
બરોબર
એટલે લોકો હવે સામે પડતા અચકાય છે, કારણ કે એની પાસે પાવર છે. સરકારી તંત્ર પાસે, સરકારી અધિકારીઓ પાસે પાવર હોય છે. એ ફરજ રૂકાવટના ગુનાઓ દાખલ કરાવી દે, ફોન કરીને પોલીસને બોલાવીને ઓલો બિચારો આજીજી કરતો હોય એ માણસને સિસ્ટમમાં ફિટ કરી દે. એટલે લોકો અચકાય છે.
ફરી
પણ જે જનપ્રતિનિધિઓ છે, જે સાંસદ છે, ધારાસભ્ય છે, કોર્પોરેટર છે, એ લોકોનો હજી એટલો પ્રભાવ હોય છે કે એની સામે સરકારી અધિકારીઓ આ પ્રકારના ખોટા ગુનાઓ કરતા અચકાતા હોય.
ક્યારેક ઈ ફરિયાદીને આરોપી બનાવી દે.
એવું એવું થાય છે, એવું થાય છે. એટલે જ લોકો ડરે છે ને એટલે જ પૈસા આપી દે છે ને આ લોકોને. આ આ સરકારી અધિકારીઓ ભ્રષ્ટાચાર શા માટે કરી શકે છે? કારણ કે એક તો જો એ સામે થાય કે સાચી વાત કરે કે પ્રમાણિકપણે કામ કરવાનું એને કહેવામાં આવે તો ઓલો એને એનું કામ અટકાવી દે, એને ધક્કાઓ ખવડાવે, એને વારંવાર હેરાન માનસિક રીતે પરેશાન થાય એવી પ્રવૃત્તિઓ કરે. એટલે લોકો છે એ કંટાળીને લાંચ આપી દેતા હોય છે. લોકોને કોઈને લાંચ આપવી ગમતી નથી, કોઈ પોતાના ખિસ્સામાંથી કોઈ પૈસા આપવા માટે રાજી નથી, પણ આ મને કમ મને આપે છે, કારણ કે એને નહીતર અલગ અલગ રીતે સરકારી અધિકારીઓ દ્વારા હેરાન કરવામાં આવે છે. આ બહુ મોટી સમસ્યા છે. રામભાઈ મોકરિયા જેવા સાંસદે એની સામે અવાજ ઉઠાવ્યો છે. એ માટે
અને રામભાઈ છે ને, રામભાઈ મોકરિયા તો અવારનવાર આવા ભ્રષ્ટાચાર સામે એવી મુહિમ ઉપાડતા રહીએ છે. એણે થોડા સમય પહેલા પોતાના જ એક કામ માટેની આવી વાત એમણે કરેલી જે.
હા, એને ફાયર ઓફિસરને પોતાના બિલ્ડિંગના પ્લાન કમ્પ્લીશન માટે છ એક વર્ષ પહેલા સિત્તેર હજાર રૂપિયા આપ્યા હતા, એવી વાત એને જાહેરમાં કરી. એટલે આવા જનપ્રતિનિધિઓની અત્યારે ખરેખર જરૂરિયાત છે અને એ જરૂરિયાતને અનુલક્ષીને રામભાઈ મોકરિયાની કામગીરીને બિરદાવવી રહી.
પણ જિજ્ઞેશભાઈ, મારું એટલું કેવું છે કે આ એન્ટી કરપ્શન બ્યુરો છે તો એનો રોલ શું?
યસ,
અને માનો કે આવડો આ ભાઈ તોલમાપ અધિકારી પકડાણો તો ખાલી પકડો એને પકડો, માનો કે રામભાઈએ પૈસા પાછા અપાવ્યા, પણ કાયદાકીય કાર્યવાહી એનું શું?
હવે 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 ખરેખર તો આમાં એસીબીએ જાતે ઇન્વોલ્વ થઈ અને જે કઈ ભ્રષ્ટ અધિકારી હતો જેણે પચીસ હજાર રૂપિયા પડાવ્યા હતા, તોડ કર્યો હતો, કરપ્શન કર્યું હતું, ભ્રષ્ટાચાર કર્યો હતો, એ અધિકારીને સામે ગુનો દાખલ કરવો જોઈએ, બધાને સાક્ષી બનાવવા જોઈએ અને એને કડકમાં કડક સજા થાય અને એની નોકરીમાંથી એ ડિસમિસ થાય એ પ્રકારની એ અધિકારી સામે કાર્યવાહી થવી જોઈએ. જ્યાં સુધી આની નોકરીઓમાંથી આ અધિકારીઓને ડિસમિસ કરવામાં નહીં આવે, એની નોકરીઓ નહીં જાય, ત્યાં એ પ્રકારની કડક કામગીરી નહીં થાય, ત્યાં સુધી ભ્રષ્ટાચાર અટકવાનો નથી. અને દરેક સરકાર આમાં નિષ્ફળ ગઈ છે. દરેક સરકાર, આઝાદીથી અત્યાર સુધીની તમામ સરકારો, તમામ મુખ્યમંત્રીઓ ભ્રષ્ટાચારને અટકાવવામાં નિષ્ફળ ગયા છે.
નિષ્ફળ ગયો છે.
માત્ર ભાષણોમાં વાતો થાય છે, બાકી પ્રજાની પરિસ્થિતિ એવી ને એવી છે, પ્રજાની તકલીફો એવી ને એવી છે, પ્રજાની હાડમારી એવી ને એવી છે, એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થયો નથી.
પણ પ્રજાએ પણ આમાં જાગૃત થવું પડે. ક્યાંક ને ક્યાંક પ્રજા જ સામેથી એમ કહેતી હોય છે કંઈક ચા પાણીના લઈ લ્યો, એટલે એ લોકો ભ્રષ્ટાચારને આમ તો એ પ્રોત્સાહન આપતા હોય છે.
પ્રજાની જેપી દાદા મજબૂરી હોય છે. પ્રજાને જો પૈસા આપતી નથી કે પ્રજા સામેથી એપ્રોચ કરતી નથી તો એના કામ ટલે ચડે છે, ધક્કા ખવડાવે છે. અત્યારે સમય કોઈ પાસે નથી, બધા એટલા બધા વ્યસ્ત છે એના કામકાજમાં, એની પ્રવૃત્તિઓમાં, એની વ્યાવસાયિક પ્રવૃત્તિઓમાં કે કોઈ પાસે સમય નથી. એટલે સમય બચાવવા માટે થઈ અને પ્રજા છે એ શોર્ટકટ અપનાવે છે, પણ એ પણ ખોટી વાત છે. કદાચ તમારે પાંચ ટકા વધારે ખાવા પડે, પણ એક રૂપિયો કોઈને તમે લાંચ ન આપો, બરાબર છે. અને સરકારના જે કાંઈ નીતિ નિયમો નિર્ધારિત કરવામાં આવ્યા છે, નિયમોનું પાલન કરો. કોઈ નિયમો એવા હોય જે પાલન ન થઈ શક્યા હોય તો તમારા સામૂહિક એસોસિએશન હોય છે, વેપારી ઉદ્યોગના જે એસોસિએશન મારફત સરકારને રજૂઆત કરો કે આ નિયમો ખોટા છે, એ નિયમોમાં બદલાવ કરો. આ એનો સાચો રસ્તો છે,
તો સાચી વાત છે. સારું, આપણા સાંસદ છે રામભાઈ, એણે કમસે કમ એમણે આ વાતને ઉજાગર કરીને પાછા પૈસા અપાવ્યા, તો આ કિસ્સાથી સમાજમાં જાગૃતિ આવશે, નાગરિકોમાં જાગૃતિ આવશે અને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર ઉપર કોઈ અંશે રોક તો લાગશે.
બની શકે થોડો ઘણો.
કામ થઈ શકે.
હવે હવે જિજ્ઞેશભાઈ, કાલે આપણે આપણો જે ડિબેટમાં આપણે ચર્ચા કરેલી કે IPL વિશે, અને કાલે જ હજી આપણે વાત કરેલી કે IPL નું જે કાંઈ આવા નેગેટિવ પાસા છે અને યુવાનો આંધળું અનુકરણ કરે છે, યુવાનો ક્યાંક ને ક્યાંક એમાં સટ્ટાની રવાડે ચડે છે અને નુકસાન થાય છે, સરકાર આને પ્રમોટ કરે છે. હજી આપણે કાલ વાત કરી અને આજે સમાચાર આવ્યા કે IPL ના વિજયોત્સવમાં સરઘસ નીકળે છે, વિજય ઉત્સવ થાય છે અને એમાં પણ લોકો આંધળી રીતે જોડાઈને કાલે એમાં ભાગદોડમાં ઘણા માણસો મૃત્યુને ભેટા છે. આ આ તમે આ ભીડ ઉપર કંઈક તમે વાત કરો, આવી ભીડો વિશે.
હકીકતમાં આપણે જે લોકતંત્ર છે ને એ ધીરે ધીરે ભીડતંત્રમાં પરિવર્તિત થઈ રહ્યું છે. કોઈને કોઈ રીતે મેળાવડાઓ કરવા, લોકોને એકઠા કરવા, લોકોને ઉન્માદમાં નાખવા, એટલે જે લોકોને કોઈને કોઈ હેતુથી ભેગા કરવાનો જે ઉન્માદ હોય છે, જે મોટા લોકો હોય છે, જેને સેલિબ્રિટીઓ કહેવાય, એ સેલિબ્રિટીઓ પાછળ લોકો જે આંધળા ભીત થઈને દોડતા હોય છે. અને આ પ્રકારના ફેક વિજયોત્સવ કે જેમાં વિજય જેવું કઈ હોય જ નહીં. IPL છે એ તો એક પ્રકારની રમત છે, રમતમાં એક ટીમ હારે ને એક ટીમ જીતે. આ કોઈ એવો કોઈ મોટી કોઈ યુદ્ધ કે કોઈ એવી લડાઈ નથી કે જેની અંદર કોઈ તમે મોટી જીત મેળવી હોય. રમત ગમતમાં બે ટીમ રમતી હોય એમાંથી એક ટીમ જીતવાની જ છે, બરાબર છે.
જીતે. યસ,
આ કોઈ એવો ઉન્માદ નો આમાં છવાવો જોઈએ કે તમે કંઈક નો કંઈક મોટો મીર મારી નાખ્યો હોય.
મીર મારી નાખ્યો.
એટલે આ રીતે પબ્લિકને ભેગી કરવા માટેનો જે કાંઈ પ્રયત્નો આપણા દેશમાં થાય છે, પછી ધર્મના નામ ઉપર થતા હોય, આવી રમત ગમતોના સેલિબ્રિટીઓ દ્વારા થતા હોય કે રાજકારણીઓ દ્વારા થતા હોય, તમે જોજો જ્યારે જ્યારે આ પ્રકારની ભીડો એકઠી થાય છે ત્યાં કંઈક ને કંઈક દુર્ઘટનાઓ બને છે. દાખલા તરીકે કુંભ મેળાની અંદર,
આ કુંભ મેળામાં પછી હમણાં એ જ થયું ને,
હા, એ જ રીતે કુંભ મેળામાં જવા માટે દિલ્હીના રેલવે સ્ટેશન ઉપર કેટલા બધા લોકો મોતને ભેટા હતા. આડે ધડ માણસોને બધાને પહોંચી જવું હોય. આની પાછળ મીડિયાનો પણ મોટો અને અહમ રોલ છે. મીડિયા એટલો બધો ઉન્માદ ફેલાવે છે, કોઈ વિષયને લઈને જ્યારે મચી પડે છે ત્યારે એના સિવાય લોકોને એમ લાગે કે અમે રહી જશું, અમે રહી જશું. ચિન્નાસ્વામી સ્ટેડિયમની કેપેસિટી કરતા દસ ગણા લોકો ત્યાં ભેગા થઈ ગયા હતા, બરાબર. જેટલા લોકોને ત્યાં સમાવેશ થઈ શકે એવી પરિસ્થિતિ હતી એનાથી દસ ગણા લોકો ત્યાં ભેગા થઈ ગયા. મીડિયા હા જાણે એવી વાતો ચલાવે છે કે હવે આ કંઈકનું કંઈક થઈ ગયું ને આ હવે આસમાન ઉપરથી તૂટી પડ્યું છે ને હવે આમાં આવું પાછું જિંદગીમાં તમારી જિંદગીમાં પાછું બીજી વાર થવાનું જ નથી, કે એટલે પબ્લિક આંધળી ભીત થઈને દોડી પડે અને એને કારણે આ પ્રકારની દુર્ઘટનાઓ સર્જાય છે અને લોકોએ એના જીવ ગુમાવવા માંડે છે.
ક્યારેય નહીં આવે. એમ
પણ એટલા ભીડથી બચવાની જરૂર છે. ટેકનોલોજીનો સમય છે, અત્યારે ક્યાંય માણસો ભેગા કરવાની જરૂર જ નથી. હમણાં આ ચૂંટણી આવશે એટલે પબ્લિકને ક્યાં ક્યાંથી બસો ભરીને ભેગા કરશે. એમાં રાજનેતાઓને તો આ આ ગાંડો શોખ હોય, આપણા દેશના રાજનેતાઓ આ ભીડ તંત્ર ઊભું કરવામાં સૌથી મોટો ફાળો રાજનેતાઓનો છે કે જે કોઈના કોઈ બાના હેઠળ સાચી ખોટી વાર્તાઓ ઊભી કરી અને આવી ભીડો એકત્રિત કરતા હોય છે.
રાજનેતાઓનો છે, બરોબર છે.
પછી એની અંદર બિચારા માણસો આવ્યા છે, એની શું વલે થતી હોય, કેટલાય એના હાથ પગ ભાંગે છે, કેટલાય છે ભૂખા તરસા એમાં હેરાન થતા હોય છે. નાના નાના બાળકોને પણ ઘણીવાર તો આ રાજનેતાઓ જે ભીડ ભેગી કરતા હોય છે એની અંદર નાના બાળકોને સ્કૂલમાંથી ને ભેગા કરીને લાઈનમાં ઊભા રાખે. હવે ઓલા બિચારા ખાધા પીધા વગરના ઘણીવાર ઢળી પડે છે. ઘણી વખત પોલીસ જવાનોની પણ આમાં કપરી કસોટી થાય છે. પોલીસ જવાનો ભૂખા તરસે ડ્યુટી કરતા હોય છે, એને કારણે ઘણા લોકોના જીવ ગુમાવવાના વારા આવ્યા છે.
અને ધાર્મિક ધાર્મિક આયોજનો હોય જિજ્ઞેશભાઈ, તો વચ્ચે મેં સાંભળેલું, વચ્ચે તો આવેલા સમાચાર યુપીના હાથરસમાં ઓલા બાબાઓ બાબાઓ ભીડ કરે ને બાબાઓ ભગાવે બધાને.
બિલકુલ, હા હા. અને જાણી જોઈને ભીડ કરવામાં આવે.
પછી
ઘણી વાર તો એવું હોય કે જ્યાં સુધી અમુક લોકો ભેગા ના થાય પાંચ પચીસ હજાર, ત્યાં સુધી એના દરવાજાઓ મંદિરના બંધ રાખવામાં આવે.
ડાકોર મંદિરમાં આવું થયેલું,
હા, એટલે એને આ માણસો જાણી જોઈને કરે છે, અને આ ભીડ જોઈને મજા આવે એને. ક્યાંક આ બધા મનોરોગીઓ છે, એને એને આત્મસંતોષ મળે, એને મજા આવે કે આ આટલી બધી ભીડ. એટલે એટલા માટે થઈને ભીડને આવા આવા તાઇફાઓ કરવાની જરૂરત ક્યાં છે? દરેક લોકોને કામ ધંધા કરવા દો, એના પ્રોડક્ટિવ વર્ક કરવા દો. આવા ભેગા કરીને કરવું છે શું તમારે? મને મારો આ દેશના દરેક રાજનેતાઓને, દરેક ધર્મગુરુઓને, દરેક આ પ્રકારની સેલિબ્રિટીઓને મારો આ સ્પષ્ટ અને સીધો પ્રશ્ન છે કે તમારે ભીડને ભેગી કરીને કરવાનું છે શું? તમારા માટે થઈને જે લોકો આંધળા ભીત થઈ તમારી આસપાસ આવે છે એની પરિસ્થિતિ શું થાય છે, એમાં જે જીવ ગુમાવે છે એના પરિવારની પરિસ્થિતિ શું થાય છે, એના વિશે તમે ક્યારેય વિચાર્યું છે? તમે તો એને થોડી ઘણી રકમ આપી અને જાણે મોટો મીર માર્યો હોય એવી એવી જાહેરાતો કરી દેશો કે ભાઈ આ એમાં મૃત્યુ પામેલા લોકોને આટલા લાખનું વળતર ને આમ ને તેમ ને, પણ પછી પછી એના જીવનની અંદર એના પારિવારિક જે કાંઈ સભ્યો છે એની જીવનમાં શું એની વલે થાય છે એના વિશે તમે ક્યારેય વિચાર્યું છે?
દુઃખદાયી હોય છે.
આ સીધો પ્રશ્ન છે. એટલે આ ભીડોથી બચો, ટેકનોલોજીની સમય છે. તમારે જે સંદેશ આપવો હોય, તમારે જે વાત કરવી હોય ટેકનોલોજીની મદદથી કયો. મોબાઈલ દરેક લોકોને હાથમાં હોય છે, એના સીધો બે સેકન્ડમાં પાંચ સેકન્ડમાં એના સુધી તમારો મેસેજ વહી જશે વહી જશે. તમે દેશનો કિંમતી સમય બરબાદ કરી રહ્યા છો, તમે યુવાનોને ગેરમાર્ગે દોરી રહ્યા છો. અને મીડિયાના મિત્રોને પણ વિનંતી છે કે કોઈ એક જ પ્રકારની ઘટનાઓનું વારંવાર કવરેજ કરીને એવો ઉન્માદ ઉભો ન કરો કે જેને કારણે દેશના યુવાનો છે ગુમરાહ થાય.
આજના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા વિષય સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. અમારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.
નમસ્કાર.